કરજો. અને જેથી ખબર પડે માર્કેટમાં તૂટી ગયા ને આ પૈસો ભરવાય કશું નથી રહ્યું, તેથી ફોન ઉપાડવાના બંધ થઈ જાય. છતાંય મૂરખ આપણે જ છીએ ને કો. પછી આ આવીને કે ફલાણા ભાઈએ અમે ભેગો ધંધો કર્યો હતો, મારી સામું આ બનાવટ થઈ છે, દાદાને કહે કે ન્યાય લાવે. તો ધંધો કર્યો તેથી મન પૂછ્યું તું ભાઈ? અને જો ધંધો એટલો બધો હાલવાનો હોય તો એ બેંક પાસેથી એક ટકાએ વ્યાજે પૈસા લઈ લે, આપણો ભાગ કોઈ ના રાખે. એ આપણા મુંડા કરવાના હતા એટલે ભાગ રાખ્યો હતો, આને કોઈ એવું જડતું નતું. સમજાય ને? અને કદાચ ભલે એ બનાવટ કરી ગયો, તમારી વૃત્તિ સારી હતી તમે સાચા ભાવથી આપ્યા હતા, તો દસ વરા પંદર વરા પચીસ વરા ખમી જાઓ, બાકી તમારા પરસેવાનો પૈસો હોય છે જો એના છોકરાને આપવા ના આવવું પડે, ભુવા પણ બંધ કરી દે. પણ તમે માગો તે જ નહીં. આ તમને એમ થાય આ કોઈ ઓળખતું ન, આ કોઈની ઓળખાણની જરૂર નથી. મોટી ઓળખાણ તમારી લાગી જશે ને તો બે મહિનેથી આવું આવું કરતા હતા, આ જવાનું છે, આમ આવી નથી જવાતું. જતા હતા બીજે વચ્ચે બોર્ડ વાંચીને અનપા વળી ગયા, એવા બેઠા ગોતી નાખું કહો તો સમજાય? એટલે કઈક તમારી પરિસ્થિતિમાં ભાગ કરવાનો છે. કેટલા ટાઈમ આવશો, કેટલા મંગળવાર આયા, એ બધું એનું મહત્વનું નથી. ક્યારેય કોઈ કીધું ને, અને તમારે એવું નહીં વિચારો. આ ઘણા આવે, આ રાતનો જ કિસ્સો કહો, અમે જાણતાય નથી. હવે કોઈ એને રિક્ષા ચાલકે, નકર એમપી ના માણસો હતા, એને રિક્ષા ચાલકે કીધું કે ભાઈ આવી રીત કરો કે આવું વ્યસન છે, છૂટી જશે. એ બેનને એ મળ્યા, અમને એને કીધું કે આ પાંચમો મંગળવાર આયા, અમને પાંચ મંગળવારમાં, નકર અમે આ વાર ભરાવતાય નથી. એમને બોલેલા શબ્દો રાતે જે મારી હારે જાગતા દિન ખબર હશે, એમને કીધું પાંચ મંગળવારમાં અમને કલ્પના નથી એટલું દાદાએ કરી નાખ્યું. લો, એટલે બધાનું થઈ જાય એવું જરૂરી નથી. કાં તો તમારા ભાવમાં કભાવ હોય છે, નકર મારો ઠાકર આ ઉંમરે આયા વગર રહ્યા નહીં. અને બીજું મગજમાં ફિટ થઈ જાય એના માટે કે કોઈનું કશું જોતું નથી. હું તો કહું અહીં આવો ને તોય મોંઘી પ્રસાદી ભેટ સોગાત લઈને ક્યારેય ના આવતા. એ પાંચ પચીસ રૂપિયાનો પ્રસાદ લઈને આવો છો ને, મારો ઠાકર એવું કહે છે કે નવસો વરા ઉકળામ પડ્યો રહ્યો, કોઈએ ખબર નથી લીધી, તોય મન કઈ નથી.
તમારો ભાવ છે, કદાચ કિલો બે કિલો પેંડા લઈને આવો તેમાં ના નથી, પણ કદાચ એની ક્વોન્ટિટી ઘટાડીને સો ગ્રામ કરી નાખજો અને બીજા ચારસો રૂપિયા બચે છે ને એ આડોશ પાડોશમાં કોઈ ગરીબ માણાના દીકરા દીકરી ભણે છે ને એની ફી ભરી દેજો. આ પ્રસાદ ઘરે આવવાની લઈને જરૂર નથી. સમજાય કે ઠાકર એવું જ કહે છે કે માણસ થઈને માણસના કામમાં આવો, મારે તમારા મદદની જરૂર નથી. નથી જરૂર એટલે ભાવાર્થ ઊંધો ના કરતા કે હું બધું જાણું જ છું, મારું કોણ હકવશે. તમારે પરિવારની સક્ષમતા હારી નથી તો પાંચ રૂપિયા ભાડાના નથી, આ તેલનો ડબ્બો લઈને ના આવતા. પહેલા પોતાના પરિવારનું વિચાર કરજો અને તમારો પરિવાર સક્ષમ થાય તો કોકને મુઠ્ઠી જાહેર આપી તો આપજો, નકર દાન કરવા ના નીકળી જતા, કારણ કે એ જતું રહે છે. તમને એવું હોય કે આ જગ્યામાં હું થોડુંક ખવડાવી દઉં, મારો બેડો પાર થઈ જાય, ના, એ અપેક્ષા લઈને ના ખવડાવતા, એ નહીં થાય. અને તમારા મનમાં એવું હોય છે કાલ મારું જે થાય મને ભગવાન આપે કે ના આપે કઈ નથી જોતું, પણ અત્યારે મારા ખિસ્સામાં પચાસ રૂપિયા પડ્યા છે એનું મારે ખવડાવી દેવું, તો એના ચોપડે નોંધ થઈ જઈ તો સાંજે બસો આપી દઈશ. પણ રોજ આ ના કરતા. આ અમુક ક્ષણ ક્ષણ અમુક પળ અમુક વાર જ હોય, રોજ ના હોય. પણ મુખ્ય ઉદ્દેશ્ય અમારો એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાય. બીજા ખોટા છે ને અમે સાચા છીએ એવું નથી કહેતા, પણ બધે બધાએ રખડીને જ આયા છે. સમજાય હે ને કે જ્યાં જવું, જો પોતાના આજુબાજુના ગામમાં આવી સેવા મળતી હોય ને આવું હોય તો અહીં લગીને ધક્કો ના ખાતા. સમજાય? હા, એટલે નોટિસ કરવાની, કોઈ પાંચ રૂપિયાની અપેક્ષા ના હોય. બીજા કરે છે અમને વાંધો નથી. છે કોઈ પાવતી લખવા વાળો છે? કોઈ એવું કીધું કે એક વાગી ગયો હવે દાદાનું મંદિર બંધ, દર્શન કરવાના બસો રૂપિયા થશે છે? તો એને કેટલી આપણી ઉપર લાગણી છે. કોઈ સિસ્ટમ નહીં, કોઈ સમય પાબંદી નહીં. બીજા કદાચ સમયસર મંદિર બંધ કરી દે, મને એનો વિરોધ નથી, પણ એને એવું કીધું કે મારું મંદિર ચોવીસ કલાક ખુલ્લું રાખજો, કારણ કે કોણ કઈ મુસીબતમાં કેટલા વાગે આવશે એનો ટાઈમ નક્કી ના હોય. સમજાય ને? બીજા મંદિર બંધ થઈ જાય ત્યાં ભગવાન કામ નહીં કરે એવું નથી, પણ એ એવું જ કે માણસ થાકીને આવ્યો હોય અને કદાચ એની મારી કદાચ ખરા બપોરના ટાઈમે દ્રષ્ટિ એક થઈ જાય ને તો મારે હજાર કામ પડ્યા મૂકીને પેલું એ કરવા જવું પડે તો હું જઈશ. આ મંદિર એટલે ચોવીસ કલાક ખુલ્લું. થાક અમને લાગે, કોઈ પગારદાર નથી, કોઈ વોચમેન નથી.
કોઈ ટ્રસ્ટ નથી, કોઈ માલિકી નથી. આ તમે ને હું બધા બેઠા, ઘરે નાનો ને હું પ્રસંગ બધાએ કાઢ્યો હોય, કોઈ દીકરા દીકરીની હગાઈ કરી હોય, કોકે ભાઈ બહેનોના દીકરા દીકરી પરણાયા હોય, કઈ ના કર્યું હોય, કોકના છૂટાય કરાયા હોય, કંઈક તો કર્યું છે, કર્યું હે ને, તોય કેટલા વાંધા આવી જાય. આજ નાનો પ્રસંગ કરો, મિડલ ક્લાસ માણા હોય, ઘરે બસો ત્રણસો જણાની બે લક્ઝરી જાન આવી હોય, તોય એના મા બાપને અઠવાડિયું અગાઉ ચિંતા હોય કે મારો પ્રસંગ ના બગડે. ભાઈસક નથી હોતી, ઉછીનું પાછીનું કર્યું હોય, દોઢ મહિનેથી દોડતા હોય, છતાંય લગ્નમાં પાંચ બાટલીઓ આવી ગઈ હોય, દેકારો કર્યો હોય વરઘોડામાં, થાય છે નથી થતો? તો અહીં દાડો ઉગે ને રોજ દસ જાનું આવે છે અને હજાર બાટલીઓ આવે તોય કોઈ તોફાન નહીં. ગામમાં પાંચ હોય તોય જોજો આખું ગામ માથે લે. હજુ આ આઠ લગીનમાં દારૂડિયાની કોઈ કમ્પ્લેન ના આવી. એટલે મને સમજણ એ ન પડતી કે નશામાં આવડા હશે કે નશા વગરના. કોઈ એ નથી કંદડા બંધ કરવા આયા ગમે એવા રેડી હોય તો એ ઝાડવા હેઠળ હુતા હોય, છેલ્લે એમને લાવે કે આપણે કોઈ નડવું નથી. આય આઈને એટલું તો હુજે છે, વિચાર લો. અને છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી અઢી લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. બીજું અમે કઈ ના કરીએ કઈ નહીં, આટલા પરિવાર તો શાંતિથી જીવશે, કાલની વાત કાલ. અને છતાંય કોઈના મનમાં એવી ભ્રમણા હોય કે ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છે, તો આ ઠાકર બેઠો, ઠાકરના નામનો આજ લગીનમાં કોઈ વિચાર નથી આવ્યો પાંચ રૂપિયાનો ધંધો કરી લેવી. અને છતાંય તમને એવું થાય તો અત્યારે દસ જણા ઊભા થઈ જવા, રેડીમેડ આપીને અમે નીકળી જવા તૈયાર છે. આવે એને ખાલી જમાડજો, એક વરાનું સાધન સામગ્રી પડી છે, અમે આપીને જઈએ, આગળનું પછી તમે સંભાળજો. સમજાય ને? ગળે લાવી દે આપણને, નાકમાં ટોટા લબડતા હોય ને કે આશીર્વાદ આપજો, કિડની જતી રહી. હવે મેં કીધું તું સારું હતું ત્યાં લગે વી વી રૂપિયા ઠેલ્યું પીજું. તારે ઘરવાળા સમજાવતા હતા ત્યાં રહેવા દે, કારણ કે જીવનમાં મજા જ કરવાની. એટલે પેલી કહેવત છે ને એમ કે જે દીવ જતા હતા ને એને શિવ બાજુ લાવવા મને તકલીફ પડી ગઈ છે. પણ અમારી મહેનત રંગ લાવી છે, રોજ આટલું માણા, એટલે લોકોને સાચું શું ખોટું શું એની જ્ઞાન તો છે. અને હજુ એવું કહો દસ ઇન્કવાયરી કરાયેલો, ક્યાં એવો પુરાવો મળી જાય કે અમે કંઈક કમાવા બેઠા છીએ, તેથી જાહેરમાં ગોળી મારી દેવાની હોય.
સમજાય કે અમને એક જ છે કે કંઈક ઈશ્વરીય શક્તિ જાગી છે, શું છે એ હું જાણું છું ને એ જાણે. તમને બધાને પુરાવાથી મતલબ નથી, અને તમારે તે મંદિરમાં કોણ બેઠો એને મતલબ ને કામથી મતલબ છે. જો કાલ ભગવાન એવું કહી દે ને કે હવે હું કોઈના કામ નહીં કરું, મારી પાસે કોઈ તાકાત નથી, તો આપણે ભગવાનને ભૂલી જઈએ. આ એટલા લાલચુ છીએ આપણે, ઠીક કે નહીં? એમ વસ્તુ એવી છે.